નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જ્યાં સમગ્ર અઠવાડિયું છે એ દરમિયાન જીરુની જે બજાર છે કઈ રીતની જોવા મળી છે, સાથે સાથે આવતા અઠવાડિયામાં જીરુની બજારમાં મિત્રો કઈ રીતના સુધારા કે પછી વધારા તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જે તાજા જીરુના બજાર ભાવ અને અપડેટ છે તમારા સુધી સૌથી પહેલાં પહોંચતી રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ જીરુની બજારમાં, તો જે છેલ્લા 2 દિવસ છે શુક્ર અને શનિ, એ દરમિયાન મિત્રો જે બજાર છે એમાં નાના મોટા સુધારા જોવા મળી રહ્યા છે અને ઓલ ઓવર જે ભાવ છે એ જીરુના અત્યારે 4000ની રેન્જમાં જતા જોવા મળી રહ્યા છે. અત્યારે વાત કરીએ તો અમુક અમુક જે સેન્ટરો છે એમાં જે ભાવ છે એ 4000 રૂપિયા પ્લસ જોવા મળી રહ્યા છે. સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો મિત્રો જે ધાનેરા છે એમાં શનિવારે 4100 રૂપિયાનો જે ભાવ છે ખેડૂતોને જોવા મળ્યો હતો. બાકી ઓલ ઓવર જે જીરું બજાર છે મિત્રો વાત કરીએ તો અત્યારે 3500ની રેન્જમાં જોવા મળી રહી છે. આવતા અઠવાડિયે એટલે કે નેક્સ્ટ સોમવારથી વાત કરીએ તો મિત્રો જે જીરુની બજાર છે એમાં હાલ કોઈપણ પ્રકારની તેજી આવે એવી મિત્રો ધારણા છે નહીં, એવું જે જીરુના વેપારીઓ છે એમનું માનવું છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ ભાવમાં, તો ભાવમાં પણ નાના મોટા ઘટાડા જોવા મળશે, કોઈ ખાસ ઘટાડા પણ અત્યારે જે જીરુની જે બજાર છે એમાં જોવા મળે એવી ધારણા છે નહીં. આ ઉપરાંત જીરું વાયદાની વાત કરીએ તો જે વાયદો છે એમાં પણ કોઈ પણ પ્રકારના અત્યારે ચેન્જીસ છે નહીં. આવતું જે અઠવાડિયું છે દરમિયાન મિત્રો વાત કરીએ તો મે બી 21,000ની જે સપાટી છે એના સુધી જે વાયદો બજાર છે એ પહોંચતો જોવા મળી શકે છે. આની સાથે સાથે મિત્રો વાત કરીએ બજારમાં, તો બજારમાં પણ મિત્રો મેં જેમ તમને અગાઉ કહ્યું એમ કોઈપણ પ્રકારની સુધારાની સંભાવના છે નહીં, પરંતુ જે ભાવ છે 4500 4800 રૂપિયા સુધી જોવા મળી શકે છે. જીરુની માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ 17,882, સૌથી નીચા ભાવ 12,500 અને સૌથી ઊંચા ભાવ 20,550 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.